ઉના તાલુકાના દેલવાડા ખાતે એક પ્રશંસનીય પહેલ જોવા મળી. ભારતીય જનતા પાર્ટીના ઉના તાલુકા પ્રમુખ હિરેન બાંભણિયા દ્વારા માનવ સેવા નામના કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યાલયનું ઉદ્ઘાટન ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યાલયનો મુખ્ય હેતુ છેવાડાના લોકોને સરકારી યોજનાઓનો લાભ સરળતાથી મળે અને તેમની સમસ્યાઓનો વ્યવહારુ ઉકેલ આવે તે છે. આ પ્રસંગે ઉના અને દેલવાડાના રાજકીય આગેવાનો, વેપારીઓ, દેલવાડા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ અને મુસ્લિમ સમાજના આગેવાનો સહિત બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ કાર્યાલય દ્વારા લોકોની સેવા કરવાનો એક ઉત્તમ પ્રયાસ કરવામાં આવ્યો છે.
મારું નામ હિરેન વીરાભાઈ બાંભણિયા, ઉના તાલુકા ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છું. ભારતીય જનતા પાર્ટીનો એની વિચારધારા રહી છે કે એકાત્મ માનવવાદ અને અંત્યોદયની વિચારધારા, મતલબ છેવાડાના લોકોને પડતી મુશ્કેલીઓ, છેવાડાના લોકોને નાની નાની બાબતોમાં, ધારો કે ગ્રામ પંચાયતને લગતા કોઈ આવકના દાખલા હોય, તાલુકા પંચાયતને લગતા કોઈ કામ કામગીરી હોય, મામલતદારને લગતી કોઈ કામગીરી હોય, ઉપરાંત બીજી અનેક સમસ્યાઓ એવી હોય છે કે આ બધાએ બધા લોકોને એના માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવાનો અમારો એવો આશય છે. એના માટે થઈને અમે માનવ સેવા કાર્યાલય નામનું એક સેવાકીય કાર્યાલયની અત્યારે શરૂઆત કરી કરી રહ્યા છીએ, જેનો મૂળ મુખ્ય હેતુ એવો છે કે દરેક લોકોને પછી સરકારની જે કંઈ પણ યોજનાઓ હોય એ છેવાડાના અંતિમ લોકો સુધી યોગ્ય રીતે અને સુચારુ રીતે પહોંચી શકે એવા અમારા પ્રયત્નો છે.
મજીઠિયા મનોજકુમાર જયંતિભાઈ, હું માનવ સેવા કાર્યાલયમાં ઓપરેટર તરીકે સેવા આપું છું. હિરેનભાઈ વીરાભાઈ બામણિયા, તાલુકા પ્રમુખ ભાજપા, ને તેના દ્વારા એક માનવ કલ્યાણ હેતુથી એક માનવ સેવા કાર્યાલય આજથી શરૂઆત કરવામાં આવી છે. છેવાડાના ગામના માનવીઓ તેમજ આજુબાજુ વિસ્તારના તમામને સરકારી અને અર્ધ સરકારી કોઈ પણ ઓનલાઈન અને ઓફલાઈન સુવિધા મળી રહે તે માટેનું આ એક પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે. અહીંયા બધી જ યોજનાઓ તેમજ ખેતીવાડી વિભાગથી માંડીને તમામ સુવિધાઓ એક જ જગ્યાએ મળી રહેશે. એક ગરીબ લોકોની સેવા માટેનો આ સારો પ્રયાસ છે. તમામ લોકોને વિનંતી કે આ સેવાનો લાભ લેવા આવે.